Narmada ઉત્તરવાહિની પરિક્રમામાં ભક્તોનું કેડિયારું ઉભરાયું છે, ત્યારે મહત્વનું છે કે શુક્રવારથી સોમવાર સુધી રજાનો માહોલ છે, તેવા સમયે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ narmada parikrama કરવા માટે ઉમટી પડ્યા છે. લોકોના ધસારાને પહોંચી ન વળતા તંત્રએ સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે બસ સેવા માંગવી પડી. શ્રદ્ધાળુઓના ઘોડાપૂર સાથે તંત્રની વ્યવસ્થા જાણે કે ઓછી પડી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. હજારો શ્રદ્ધાળુઓ તો પરિક્રમા કર્યા વગર જ પરત ફરી રહ્યા છે. તંત્ર દ્વારા રસ્તાઓ બંધ કરી દેવાતા શ્રદ્ધાળુઓમાં ભારે રોષ ફેલાયો છે. લોકોની પરિક્રમા કરાવવા માટે હોડીઓ પણ ઓછી પડી છે.
અમે મકરપુરાથી આયા.
બરોડાથી.
હા, કાલ સવાર પાંચ વાગ્યાના અહીં બેઠા છે.
સવારના કેટલા વાગ્યાના ઉગા? આજે સવારે પાંચ વાગ્યાના.
હા, પણ હજી કોઈ સાધન નહીં.
અને ત્યાંથી તમને શું કીધું?
એવું કીધું કે ઉપર જાઓ તો અહીંથી બસ અને ઇકોની વ્યવસ્થા છે, પણ અહીંયા કોઈ સાધન કે બસ કશું છે નહીં.
આજે અમે બી બરોડાથી જ આવીએ છીએ અને લોકો ગોધરા, અમદાવાદ, સુરત, વાપી ગમે ત્યાંથી લોકો આવ્યા છે.
બધેથી લોકો આવ્યા છે, પણ હેરાન હેરાન થઈ ગયા છે લોકો, કોઈ સાધન નહીં.
હેરાન થઈ ગયા સવાર પાંચ વાગ્યાના.
આ પબ્લિક તો જો અહીંયા.
આ જો ધક્કા મુક્કી ટ્રેક્ટર આ રીતે ભરાય છે, ગાડીઓની કોઈ વ્યવસ્થા ને પ્રશાસન એવું કહે છે કે અહીંયા આગળ જ પૂરેપૂરી વ્યવસ્થા બસથી માંડીને બધી જ કરેલી.